નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે જો તમારે ટૂંક સમયમાં સારો નફો જોતો હોય તો એક્સપર્ટ અનુસાર આ ત્રણ શેરોમાં જો તમે રોકાણ કરશો તો તમને સારો નફો મળી શકે છે ટૂંકા ગાળામાં, એટલે કે બે થી ત્રણ અઠવાડિયામાં ત્રેવીસ ટકા સુધીનું રિટર્ન આપી શકે છે એવું બ્રોકરેજ હાઉસના એક્સપર્ટનું માનવું છે. તો આ કયા શેર છે એના વિશે આપણે ડિટેલમાં માહિતી જોઈએ. આમાં પહેલો શેર છે piramal enterprises. તો આમાં લાસ્ટ ટ્રેડિંગ પ્રાઇસ હતી નવસો દસ રૂપિયાની, સ્ટોપ લોસ આમાં આઠસો સાઠ રૂપિયા લગાવવાનું જણાવ્યું છે અને ટાર્ગેટ આનો એક હજાર પંચાવન રૂપિયા આપ્યો છે. આ રીતે આ શેરમાં સોળ ટકા સુધીનું રિટર્ન મળી શકે છે. આ શેર સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસમાં લગભગ અગિયારસો ચાલીસ રૂપિયા સ્તરે પહોંચી ગયો હતો, જોકે બાદમાં તે ત્રણસો રૂપિયા એટલે કે છવ્વીસ ટકાનો ઘટાડો નોંધાયો હતો. હાલ લાગી રહ્યું છે કે શેરને આઠસો ચાલીસથી નવસો રૂપિયાના બ્રેકેટમાં સપોર્ટ લેવલ મળી રહ્યું છે, જે તેના પ્રાઇસ મુવમેન્ટમાં સ્થિરતાનો સંકેત આપે છે. તાજેતરમાં જ માર્કેટ ઓબ્ઝર્વેશન ડેઇલી ચાર્ટ પર એક ડબલ બોટમ પેટર્ન અને બુલિશ ડાયવર્જન્સ પણ જોવા મળે છે. વિવિધ ફેક્ટર્સ અને નજર રાખતા આ શેરમાં નવસો પંદર રૂપિયાથી નવસો પાંત્રીસ રૂપિયાની રેન્જમાં લોંગ પોઝિશન શરૂ કરી શકાય છે. શેરની ટાર્ગેટ પ્રાઇસ એક હજાર પચાસ રૂપિયા રાખવામાં આવી છે અને લગભગ આઠસો સાઠ રૂપિયા સુધીનો સ્ટોપ લોસ સૂચવવાનું પણ જણાવવામાં આવ્યું છે. પછી બીજા શેર વિશે આપણે વાત કરીએ. બીજો શેર છે oberoi realty. આમની લાસ્ટ ટ્રેડિંગ પ્રાઇસ તેરસો સાઠ રૂપિયા ચાલીસ પૈસા હતી. આમાં સ્ટોપ લોસ બારસો નવ્વાણું રૂપિયા અને આનો ટાર્ગેટ ચૌદસો ને પંચોતેર રૂપિયા જણાવ્યો છે. આમાં આ રીતે આ શેરમાં આઠ ટકાનું રિટર્ન મળી શકે છે. ગયા એક મહિનામાં oberoi realty ના લગભગ બારસો એંસી બારસો એંસી થી તેરસો પિસ્તાલીસ રૂપિયાની રેન્જમાં કન્સોલિડેશન જોવા મળ્યું છે. Hundred day exponential moving average સાથે મેળ ખાય છે. શેર આ કન્સોલિડેશન રેન્જમાંથી બહાર નીકળી ગયો છે. આ ચાર્ટથી સંકેત મળે છે કે શેરે છેલ્લા બે મહિનાથી ચાલતી બેરિશ ટ્રેન્ડ લાઇનને તોડી નાખી છે. આ ઉપરાંત ટેકનિકલ બુલિશ સેન્ટિમેન્ટ સાથે અનુકૂળ રૂપથી અલાઇન થઈ રહ્યું છે. ડેલી સ્ટોકેસ્ટિક ઓસિલેટર એક બુલિશ ક્રોસ ઓવરથી પસાર થયો છે અને ચાલીસના સ્તરે રિબાઉન્ડ થઈ રહ્યો છે, જે શેરમાં ઉપરની તરફ રિવર્સલનો સંકેત આપે છે. ત્યારે વિવિધ ફેક્ટર શેરમાં આવનારી તેજીના સંકેતો આપે છે, જેથી તમે આ શેરમાં તેરસો પિસ્તાલીસ રૂપિયાથી તેરસો સિત્તેર રૂપિયાની લોંગ પોઝિશન શરૂ કરી શકો છો, તેમજ ચૌદસો પંચોતેર રૂપિયા સુધીનો ટાર્ગેટ પ્રાઇસ અને બારસો નવ્વાણું રૂપિયાના સ્તરે સ્ટોપ લોસ લગાવી શકો છો. પછી આપણે ત્રીજા શેર વિશે વાત કરીએ. ત્રીજો શેર છે ડેલ્ટા કોર્પનો. તો આ શેરની લાસ્ટ ટ્રેડિંગ પ્રાઇસ એકસો ઓગણપચાસ રૂપિયા હતી. આમાં સ્ટોપ લોસ એકસો સત્યાવીસ રૂપિયા અને ટાર્ગેટ પ્રાઇસ છે એકસો ને એસી રૂપિયા. આ રીતે આ શેરમાં ત્રેવીસ ટકાનું રિટર્ન મળી શકે છે. તાજેતરના ટ્રેડિંગ સેશન દરમિયાન આ સ્ટોકે એક મજબૂત રિકવરી દેખાડી છે. સાત ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ માર્કેટ ઇક્વિટી જોવા મળી હતી, જેમાં યોગ્ય ખરીદી થઈ અને ચાર્ટ પર એક મોટી ગ્રીન કેન્ડલસ્ટિક ફોર્મેશન પણ બની. ટેકનિકલ રીતે સ્ટોકેસ્ટિક ઓસિલેટર એક ઉલ્લેખનીય ઇમ્પલ્સિવ રિબાઉન્ડ બાદ ઓવરસોલ્ડ કેટેગરી રિસર્વલનો સંકેત આપ્યો છે, જે બુલિશ સેન્ટિમેન્ટને વધુ મજબૂત કરે છે. આ ડેવલપમેન્ટ્સને જોતા તમે આ શેરમાં એકસો ચાલીસથી એકસો પચાસ રૂપિયાની રેન્જમાં લોંગ પોઝિશન બનાવી શકો છો, જેની ટાર્ગેટ પ્રાઇસ છે એકસો એંસી રૂપિયા નક્કી કરવામાં આવી છે અને સ્ટોપ લોસ એકસો સત્યાવીસ રૂપિયાના સ્તરે રાખવાની સલાહ આપવામાં આવી છે. તો મિત્રો, આ વિડીયોમાં ત્રણ એવા શેર વિશે વાત કરી છે આપણને બે થી ત્રણ અઠવાડિયામાં છવ્વીસ ટકા સુધીનું રિટર્ન આપી શકે છે. એવું ફિક્સ નથી કે છવ્વીસ ટકા, વધારે પણ આપે અને ઓછું પણ આપે, પણ રિટર્ન સારું એવું આપી શકે છે એવું એક્સપર્ટનું માનવું છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.